Pavagadh માં પ્રતિમાઓ પુનઃસ્થાપિત કર્યા બાદ પૂજા અર્ચના કરાઈ. મહારાજ સાહેબ અને દર્શનાર્થીઓએ પૂજા અર્ચના કરી. હાલોલથી જૈન સમાજના અગ્રણીઓએ દર્શન કર્યા. પ્રતિમાઓના રક્ષણ માટે મહારાજ સાહેબ જે લાલ ઘૂમ છે, મહારાજ સાહેબે પ્રતિમાના રક્ષણ માટે સંકલ્પ લેવડાવ્યો. જે વિવાદ વકર્યો હતો, પ્રતિમાનું પુનઃસ્થાપન તો થઈ ગયું અને ત્યારબાદ જૈનાચાર્યોએ તેના દર્શન પણ કર્યા, પરંતુ તેની સાથે એ મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યો છે અને જે દર્શનાર્થીઓ હતા, સમાજના અગ્રણીઓ હતા, તેમની પાસે પણ એ સંકલ્પ લેવડાવ્યો કે આ મૂર્તિઓનું રક્ષણ કરવામાં આવશે. અસામાજિક તત્વો દ્વારા જે મૂર્તિઓ ખંડિત કરવામાં આવી હતી, ત્યાંથી તોડીને ફેંકી દેવામાં આવી હતી, આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે હવે જૈન સમાજ પણ ઊભો થયો છે અને બાંય ચઢાવી છે. Pavagadh માં પ્રતિમાઓનું પુનઃસ્થાપન થતા આચાર્યો ત્યાં પહોંચ્યા અને જૈનાચાર્યોએ મૂર્તિના દર્શન કર્યા.
પુનઃસ્થાપિત એટલે અમારા પ્રાચીન પરમાત્મા હતા અને ક્યાંક અણસમજના કારણે કે જાણીબુજીને જે પણ પ્રતિમાઓ ઉત્થાપિત કરવામાં આવી હતી, સમાધાનભેર આજે પ્રતિમાઓ પાછી પ્રસ્થાપિત થઈ ગઈ છે. અમને એનો આનંદ છે કે આ પ્રતિમા પાછી પ્રસ્થાપિત થઈ ગઈ, પરંતુ અમારી હંમેશા એટલી આશા રહેશે કે બસ હવે આ પ્રતિમાઓ અને અમારા જેટલા જિનાલયો છે એ એવી જ રીતે રહે, બરકરાર રહે. આજે અમે પ્રસ્થાપિત કર્યા પછી સર્વપ્રથમવાર સકલ સંઘ સાથે લગભગ 400-500 જણા સાથે અહીંયા આવ્યા છીએ. દેખીને, દર્શન કરીને અમે સૌ આનંદિત થયા છીએ.